મહારાષ્ટ્રમાં આજથી વિધાનસભાનું 3 દિવસીય વિશેષ સત્ર થશે શરૂ. 9 ડિસેમ્બરે યોજાશે સ્પીકર પદની ચૂંટણી. મુખ્યમંત્રીએ કહ્યું, 16 ડિસેમ્બર પહેલા થશે કેબિનેટનું વિસ્તરણ. બાંગ્લાદેશમાં હિન્દુ પર હિંસા વચ્ચે ભારતનું મહત્વનું પગલું. વિદેશ સચિવ 9 ડિસેમ્બરે જશે બાંગ્લાદેશ. અનેક મુદ્દે થશે ચર્ચા. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર કતારના પ્રવાસે. દોહા ફોરમની બેઠકમાં લેશે ભાગ. નવાચાર અનિવાર્યતા પર થશે ચર્ચા. દેશભરમાં 85 નવા કેન્દ્રીય વિદ્યાલયોની કરાશે શરૂઆત. તો એક કેન્દ્રીય વિદ્યાલયનો વિસ્તાર કરવાનો કેન્દ્રીય કેબિનેટનો નિર્ણય. 82,560 વિદ્યાર્થીઓને થશે લાભ. 5,388 રોજગારીની તકોનું થશે સર્જન. તો ગુજરાતને ફાળે 3 કેન્દ્રીય વિદ્યાલયની જાહેરાત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે. બોડકદેવમાં ગ્લોબલ હોસ્પિટલનું કરશે ઉદ્ઘાટન. તો બીએપીએસ સંસ્થાના કાર્યકર સુવર્ણ જયંતિ મહોત્સવમાં પણ રહેશે ઉપસ્થિત. ભુજ નખત્રાણાનો 45 kilometre road 4 lane high speed corridor તરીકે વિકસાવાશે. આ માર્ગ 4 લેન થવાથી માતાના મઢ, ધોરડો, સફેદ રણ જેવા પ્રવાસન સ્થળે જવામાં વધશે સુગમતા. રાજ્યમાં ઠંડીમાં આંશિક રાહત વચ્ચે ઠંડીનું જોર વધવાની આગાહી. 15 શહેરોમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીથી વધુ નોંધાયું. અમદાવાદમાં 18 ડિગ્રી તો ગાંધીનગરમાં 15 ડિગ્રી લઘુત્તમ તાપમાન. નલિયા 12 ડિગ્રી સૌથી ઠંડુ શહેર. સિરિયામાં બળવાખોરોનો 3 મોટા શહેરો પર કબજો. હોમ્સ શહેર સુધી પહોંચવાનો કર્યો દાવો. ભારતે પોતાના નાગરિકોને સિરિયાનો પ્રવાસ ટાળવા આપી સલાહ. અને એડિલેડ સ્ટેટના બીજા દિવસે ઓસ્ટ્રેલિયા 1 વિકેટે 86 રનના સ્કોરથી આગળ રમવાનું કરશે શરૂ. ભારતથી 94 રન પાછળ ઓસ્ટ્રેલિયા.